જય સોમનાથ. હું ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ, ગામ ગોહિલીખાન, પૂર્વ સરપંચ. હું કોડીનાર તાલુકા અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને મારા વિચારો પ્રજા સમક્ષ રજૂ કરું છું. છેલ્લા ઘણા દિવસથી ગીર સોમનાથ જિલ્લાના સન્માનીય કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ વિરુદ્ધ કોડીનારના પૂર્વ સાંસદ દિનુભાઈ બોઘાભાઈ સોલંકી દ્વારા ખૂબ જ ખરાબ વાણી વિલાસની અંદર ગંદા આક્ષેપો કર્યા છે. ગંદા વાણી વિલાસના આક્ષેપોથી હું એ ભાઈને પૂછવા માગું છું કે ભાઈ, કોણ મોહમ્મદ ગઝની છે અને કોણ મોહમ્મદ ગઝની નથી? આ જિલ્લાના સારા અને સનિષ્ઠ અધિકારીઓ ઉપર ગંદા આક્ષેપ કરી ને તારી બાહુબલી પણ બતાવવાનું તું બંધ કર. આ કોડીનાર તાલુકાની પ્રજાને તે ખૂબ ઘણા સમયથી કસડવાનું કામ કર્યું છે. તું કારડિયા સમાજની વાત કરે છે, જ્યારે તને જરૂર પડે ત્યારે તું કારડિયા સમાજની વાત કરે છે, ત્યારે સમાજના પગમાં આળોટી જાય છે. સમાજ માટે તે શું કર્યું એ કોડીનાર તાલુકાની પ્રજા અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજા જાણે છે. આ જિલ્લાને એવા સૌપ્રથમ દિગ્વિજયસિંહ કલેક્ટર સાહેબ મળ્યા છે કે એના જાનનું જોખમ ઊભું કરી અને દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સ્વપ્નને સાકાર કરવા માટે જે કોઈ ન કરી શકે એવું ખૂબ સારું કામ ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કર્યું છે. તો અન્ય સમાજને ખુશ કરવા માટે અને તારી વ્યક્તિગત લાભ ખાતર તું અત્યારે કલેક્ટર સાહેબને બદનામ કરવા જઈ રહ્યો છે. મારા જેવા એક નાના માણસને પણ તે ગામના પ્રતિપક્ષ અન્ય લોકોને ઊભા કરી ને મારી વિરુદ્ધની અંદર ખૂબ તે પ્રવૃત્તિઓ કરેલ છે. જ્યારે તું પ્રજા પર કરે છે તે લીલા ને અમે એક સારી ભાવનાથી બોલીએ તો અમે ચિનાળવા. બસ કર ભાઈ, બસ કર. તને આ તાલુકાની અને જિલ્લાની પ્રજા ઓળખી ગઈ છે. આ તાલુકાની અંદર તારી શું શું માફિયાગીરી છે એ તાલુકાની પ્રજા તો જાણે છે, પણ ગુજરાત સરકાર સુધી પણ જાણે છે. આ તાલુકાની અંદર ખનન માફિયા તરીકે પણ મોટું નામ આપનું ઉપજી આવેલ છે. જ્યારે કુદરતી સંપત્તિ સંપદાને બચાવવા માટે કોઈ પણ માણસ લડે તો તેને મારી નાખવા માટેના પ્રયત્નો કરેલા છે.
આરટીઆઈ સામાજિક કાર્યકર અમિત જેઠવાની હત્યા પણ નામદાર ગુજરાત હાઈકોર્ટની સામે આપના દ્વારા કરવામાં આવી હતી, તેવા આક્ષેપોથી અને ફરિયાદથી આપ જેલની અંદર પણ રહેલા છે. હાલ તમે એમાં જામીન ઉપર છૂટેલા, તે મેટર અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર પેન્ડિંગ છે. ઘણા બધા કિસ્સાઓની અંદર તથ્ય છુપાયેલું છે. તું સાહેબની વિરુદ્ધમાં સીબીઆઈની તપાસ માગવાના પ્રયત્ન કરતો હોય તો એક સામાન્ય નાગરિક તરીકે ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે અમે માંગ કરવા માંગીએ છીએ. કોડીનાર તાલુકાની સમિતિ વતી હું પણ એક દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાસે માંગણી કરું છું કે સાહેબ, કલેક્ટર સાહેબની તપાસ કરતા હોય તો કરજો, અમે એમાં ના નથી પાડી શકતા, પણ આ તાલુકાના અને જિલ્લાના માયાવીર દીનુબોગા સોલંકીએ કેટલી સરકારી જમીનો, કેટલા નાના માણસોની જમીનો પચાવી પાડવા માટે બેંકોનો ઉપયોગો કર્યા છે. આ તાલુકાની અંદર કેટલી બેનામી સંપત્તિ બનાવી છે. દિનુભાઈ બોઘાભાઈ સોલંકી જ્યારે બાપ દાદાથી નોખા થયા હે ત્યારે માત્ર પાંચથી સાત વીઘા જમીન તેમની પાસે આવી હશે. આજે કરોડો રૂપિયા નહીં પણ અરબો રૂપિયાની સંપત્તિ આપને બનાવેલી છે. હું દેશના સન્માનીય વડાપ્રધાનને ફરી વખત વિનંતી કરું છું કે આ ભાઈની પણ જાંચ કરાવો સીબીઆઈ સમક્ષ, તો ખ્યાલ આવશે કે આ ભાઈ પાસે બેનામી સંપત્તિ કેટલી છે. કોઈ પણ માણસ નાના રોટલા ખાતા હોય ને એની રીતે ધંધો કરતા હોય તો તેને કસડી નાખવામાં તારી ભૂમિકા અગ્રેસર રહી છે. આ તાલુકાનો કોઈ પણ એવો વ્યક્તિ નથી કે તારા સામે અવાજ ઉઠાવી શકે. તું હમણાં ગઈકાલના દિવસે અમારા ગામના તત્વોને ઉશ્કેરીને મારી વિરુદ્ધમાં બીભત્સ શબ્દો લખાવે છે. હું ગામના મિત્રોને વિનંતી કરું છું બે હાથ જોડીને કે આ માયાવીરની વાતમાં તમે ન આવો ને તમારામાં ત્રેવડ હોય તો તમે પણ મારી તપાસ માગી લીજો. કોઈને ખરાબ કામ કર્યા છે ને કોઈને ખરાબ કામ નથી કર્યા એ આવનારા દિવસોમાં અમે બતાવશું. એટલે મહેરબાની કરીને દરેક ઉપર આક્ષેપ પ્રત્યે આક્ષેપ કરવાનું બંધ કરો. સૌ પ્રથમ આજે શ્રી ગણેશ થઈ ગયા છે, પોતાના વર્ષોથી જેની અંદર કરોડો રૂપિયા બનાવ્યા છે એવી રાજમોતી ટ્રાફેની રાજમોતી ટ્રાન્સપોર્ટની ઓફિસને રાતોરાત પગ નીચે રેલો સરકી ગયો એટલે આંગણવાડી બનાવી દેવી પડી. એમાં તારા મળે ત્યાં ભૂમાફિયાઓને ભેગા રાખી ને અટકાવવાનું કામ કર્યું હતું ને આજે મારા વીરાના લગ્નિયા લેવાઈ ગયા છે. ધન્યવાદ છે કલેક્ટર સાહેબ તમને, તમારા જેવા સારા અને સજ્જન આ જિલ્લાને કલેક્ટર મળ્યા છે ત્યારે હું ફરી વખત તમને અભિનંદન આપું છું. એ સાથે સાથે ગુજરાત સરકારના ડોઝર બાબાને અભિનંદન આપું છું કે બાબા, તમારું કાર્ય જે બિનઅધિકૃત રીતે ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, કોઈ પણ અનલીગલી કામ કર્યું હોય તો તેની વિરુદ્ધની અંદર સારી કામગીરી કરો છો, જે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ રીતે સારી કામગીરી કરતા રહે એટલી વાત કહી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.